આજે અમારી વેદનાને લીધે જે કોન્ટ્રાક્ટ ફાર્મિંગ થી ખેડૂતો જે પ્રોગ્રામ કરતા હતા બટાકાનો એ તમામ ખેડૂતો અમે મળેલા હતા અમે વર્ષોથી પ્રોગ્રામ કરતા હતા અમે એક ટીમ કો ટીમ બનાવેલી હતી અમારું સંગઠન બનાવેલું હતું એના અનુસંધાને અમે પ્રોગ્રામ કરતા હતા પણ ગુજરાતની અંદર અમુક લેભાગુ તત્વો દ્વારા અમારું આ સંગઠન તોડવાનું ષડયંત્ર રચ્યું હતું એટલે અમે તમામ ખેડૂતો સાથે મળી અને જે કોર ટીમ હતી એમને

કે વર્ષો પહેલા અમારું કોર ટીમનું એક સંગઠન બનેલું છે એ સંગઠનને તોડવા માટે સાવરકوٹા અને હિંમતનગર દ્વારા એક ન્યાય સંગઠનની રચના કરવામાં આવી છે અને એ ન્યાય સંગઠન ખેલાડીઓને ભરમાવી ખોટા આક્ષેપો કરી અને અમારી કોર ટીમને ખોટી બદનામ કરવાનો આશયથી એક ષડયંત્ર રચ્યું છે તો જેથી કરી અને એક षड્યંત્રને બંધ દાબવા માટે અમે એક એકઠા થયા છીએ ખેડૂતો અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતથી તમામ જિલ્લાઓમાંથી તાલુકાઓમાંથી ખેડૂતો આવેલા છે અને આ ખેલાડીઓ એ કોર ટીમને સમર્થન આપ્યું છે જે કે કોર ટીમ સતત કાર્યરત છે અને અગાઉ અમે 170 થી 60 રૂપિયાના ભાવમાં વાવેતર કરતા હતા અને કોર ટીમના માધ્યમથી 3 વર્ષમાં 2270 રૂપિયા સુધી અમે કોર ટીમની મદદથી અમે પહોંચી શક્યા છીએ પણ આવનારા સમયમાં જો આ ન્યાય સંગઠન આ વચ્ચે ઢકલગીરી કરશે તો આ ખેડૂતોને પણ ભારે નુકસાન થઈ શકે છે જેવું કે નુકસાન એવું કે ટાંટિયા ખેંચવાની તાણ ચાલુ થઈ જાય તો ખેડૂતોને નુકસાન એવું પહોંચે છે કે ભાવની દ્રષ્ટિએ કપાતની દ્રષ્ટિએ જે પણ અંદરો કોમ્પ્રમાઇઝ થતું નથી જેથી કરી અને કોઈ કંપની સાથે બેસવા જાય છે એટલે તરત જ વિરોધ ચાલુ કરે છે અને દોરે છે જેથી કરી અને ખેડૂતોએ એકઠા થઈ અને આજે નિર્ણય લીધો છે કે આપણે જે પણ કોર ટીમ કરશે કંપનીઓ સાથે બેસી અને કંપની જે પણ ભાવ આપશે એ પણ પરંતુ કો ટીમની સાથે રહી અને અમે આનું સમાધાન કરીએ છીએ